પોરબંદરના ખાપટ વિસ્તારના રહેવાસીઓએ પાણી, ગટર અને સફાઈ સહિત અનેક સમસ્યાને લઈ પાલિકા પ્રમુખને રજૂઆત કરી હતી, ત્યારે પાલિકા પ્રમુખે તેઓની સમસ્યાના વહેલી તકે નિરાકરણની ખાતરી આપી હતી. પોરબંદરના ખાપટ વિસ્તારમાં રસ્તા, ગટર અને પાણી સહિતની સમસ્યાઓ જોવા મળી રહી છે. લાંબા સમયથી આ સમસ્યાઓ યથાવત રહેતા આજે સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્ર થઈ પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને રજૂઆત કરવા દોડી ગયા હતા અને સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી.
મારું નામ હરીશ ઉગરેજા. અમારા વારંવાર કુટિયાનું આ તે ને બધું બહુ પ્રશ્ન થાય છે, પાણી ભરાય છે વારંવાર હાલે. અમે નગરપાલિકામાં ચાર પાંચ ફેરે ધકાઈ ખાઈ ગયા. સરજુભાઈએ કીધું કે થઈ જાય છે. બે ફેરે તો આપણે અહીંયા ખાપટના જે હતા, નામ તો નથી આવડતું પણ એનું એને વાત કરી હતી, ત્યાં ચાર પાંચ ફેરે જઈ આવ્યા હતા, પણ વારંવાર કહે છે કે થઈ જશે, થઈ જશે, પણ આજ કેટલો ટાઈમ થયો કોઈ જવાબ દેતું નથી. અમારે જે સમસ્યા સાંભળો એમ.
આજે કેટલા લોકો આવ્યા છે? શું માંગણી તમારી?
અમે ત્રીસ ચાલીસ જણા આવ્યા છે, તો અત્યારે ભેગા જ છે અત્યારે.
અને વીસ વર્ષથી ત્યાં રહીએ છીએ, વીસ વર્ષથી વસવાટ છે. અને અમારે ગટરુની તકલીફ છે, રોડની તકલીફ છે અને પાણી ભરાય, પાણીની તકલીફ છે. અને પાણી આવે ત્યારે ખાતી આવે, ક્યારેક દસ દી આવે, એવી રીતના પાણી આવે, પાણીની તકલીફ છે. અને ખૂટિયા તમને બહાર નીકળવા જ નથી દેતા, બાધે છે.
કયો વિસ્તાર છે તમારો?
અમારો વિસ્તાર છે ગાંધિયાની બાઈ સામે, ખાપટ રોડ, સાર્વજનિક રોડ, પ્રાર્થના એપાર્ટમેન્ટ બાજુમાં.
આજે કેટલા લોકો આવ્યા છે? શું રજૂઆત?
અમે ત્રીસ જણા જ્યાં પાણીની, રોડની, ગટરુની, ખૂટિયાની બધી રજૂઆત કરવા આવ્યા છે. કોઈ જવાબ દેતું નથી. આ પંદર વર્ષ થયા તો નગરપાલિકામાં ગયું. આ થવું જોઈએ ને કામ કઈ.
વારંવાર આવીએ,
વારંવાર આવીએ, વારંવાર વાં જઈએ તો કોઈ જવાબ નથી દેતા.
સરજુભાઈ પાસે આવ્યા હતા.
હા.
સ્થાનિકોની રજૂઆત સાંભળી પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ તેઓની સમસ્યા અંગે જાણકારી મેળવી છે તે વિભાગને આ સમસ્યાઓના નિરાકરણ અંગે સૂચના આપી હતી અને સ્થાનિકોને તમામ સમસ્યાઓના નિરાકરણની ખાતરી આપી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.